ગુજરાતના નવરાત્રિના તહેવારની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. શક્તિ અને ભક્તિના પર્વની યુવાઓ મહિનાઓ સુધી રાહ જોવે છે અને મહિનાઓ પહેલાં ખેલૈયાઓ નવરાત્રિની તૈયારીની શરૂઆત કરી દેતા હોય છે. છેલ્લા ઘણા સમયથી નવરાત્રિના તહેવાર પર વિવિધ સ્ટેપ સાથે ગરબા રમવાનો ક્રેઝ વધતો જઈ રહ્યો છે, જેના પગલે નવરાત્રિના 3 મહિના પહેલાં ખેલૈયાઓ તૈયારી શરૂ કરી દેતા હોય છે. ત્યારે ડીસામાં પણ સિટી પ્લાઝા ખાતે એએમ ગરબા ક્લાસનો આજથી આરંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની વિશેષ ઉપસ્થિતિમાં ગુજરાત વેર હાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળીના હસ્તે આ ગરબા ક્લાસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ગુજરાત વેર હાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, કુલદીપભાઈ ઝાલા, ભાવેશભાઈ પઢિયાર સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ગરબા ક્લાસમાં ભાગ લેનાર દીકરીઓને ગુજરાત વેર હાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળીએ આશીર્વાદ સ્વરૂપે આ ગ્રુપ ડીસામાં સૌથી શ્રેષ્ઠ ગરબા ગ્રુપ બને અને નવરાત્રિના 9 દિવસ ખૂબ જ સારા જાય તેવી શુભેચ્છા પાઠવી હતી.